કાતરો કાકો હુઈ રહ્યા કે આવું છે, હું ઈવન જેટલું કામ કરું છું તે મને થાળી આલું એવું કે એટલું કામ કર્યું છે, ટોટે ફરી જવા માંડ્યા છું. હા, થાળી લઈ આલું કહું કે એના બાઇક લઈ રખડ રખડ કરું છું આખું દાડી. હું મા કાતરા કાકાને કેવું છે, થાર ગાડી લઈ આલો. કાતરા કાકા ઊભા થા, કાતરા કાકા.
દાદા દીવા યાર ઊંઘવા નહીં દેતા શિકાર શું છે ખબર નહીં. હા બોલ.
આ તો માં થાર લાવી હે.
થાર?
ઓવે.
એવું કહેવાય લે.
થાર.
થાર કોક કહેવા ત્યાં છે આ થાર લાવી છે?
ઓવે.
અત્યારે તું કોની વાઈ ના આવે પેલા એમ કે મને.
ઓવે, પોની વાળમાં આમાં હાલ જવું.
આ તો થાર લાવી છે તારા?
ઓવે.
આ તો બે ત્રણ વાત કહું.
હા.
આ થાર તો લઈ આલ્યું પણ એક તારે કોમ કરવું પડશે મારું.
હું?
તારે રાતે અમે તો શિયાળામાં રાતે પોની વાર વાપવાનું.
હાર હું વાળે.
ઓવે, નકર થાર નહીં લઈ આલું પાછું. આ તો થાર તો લેતા આવું પણ પેલા ચેન જઈને અને નાથાલાલ ની કહેતા કે મારા કાકો થાર લેવા જ્યાં છું આજ તો.
હા, હું કહેતા હું હાલ જ.
હા તો હું થોડી વાર રહીને જાઉં છું થાર લેવા અમને.
હા, કામ તો હું કરું જ છું, અમે કરું જ છું, પણ ખાલી થાળ લઈ આલો.
આ તો કોમ કરছি એટલે લઈ આલું છું, બાકી ના લઈ આલું તને કોઈ. હો.
હા.
હાલ હું લઈ આવું છું તારે તો.
એટલા કે હું પેલા ચેન્જે કાકાને કહેતા હું.
હાજુ હા કહેતા જા, ફટ ફટ કહેતા.
હા.
હું એટલા જાઉં છું થાળ લેવા. હો, અને એના વાળી મને થાળ લેવા દે ફટ ફટ. આમાં આ તું બોલી આય, મામા થાળ લેવા જવું છે, ફટ ફટ થાળ લઈને આવું છું. અને હાલ જ બધાને બોલાવ, રોડ ઉપર જવા દે, રોડ ઉપરથી આમ જાઉં ને થાળ લેવા. ના ના, બાપ તો છોકરો કોમ કરે છે મારો ભત્રીજો, એટલે થાળ તો લઈ આવવી જ પડશે એને, ગમે તે થાય. આ તો લેતા આવું છું થાળ. અને હા, પછી ફટ ફટ થાળ લઈને આવું છું. અને એટલે થાળ લેતા આવું બાપ તો આવું લે વાકો બાપ તો રમતો ગમે તેમ થાળ લઈને આવું છું. હા ના ના, બાપ તો ભત્રીજો કોમ કરે છે એટલે થાળ લાવવી જ પડશે મારો. અને હા, હાલ જ લેતા આવું છું. અને આપતા તો બહુ જ ખંડ છે પાછી. આપા શું કહેવાય પેલું અત્યારે યાદ શક્તિ નથી એટલે ભૂલી જવાય છે. બજારમાં બહુ જ ખંડ છે એટલે થાળ તો એકદમ આવી જશે. હા, ફટ ફટ. ના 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 હોય તો લોન બંધ નથી કરવી, ના હોય તો આપણી ઓળખાણ છે ને એટલે ના હોય તો બાકી જ લઈને આવું છું. હા, ફટ ફટ જવા દે. એટલે એવું છે, હાલ લેતા આવું કે બાપતા ઓલે. ના ના, અને હાલ જ જાઉં, ના હોય તો થાર જ લઈને આ આવું. હા, અરે થાર લેવા જવા દે મને.
આ તો ખેતરમાં જવાને મોડું થઈ ગયું છે ને, ફટફટ જવું પડશે ખેતરમાં, ગારવવાનું છે તે ઘઉં માટે તો.
હા, ના હોય તો થાળ લેતા આવું પડશે. પછી કર કેટલા લ્યો આ રિક્ષા નથી આવતી, નકર થાળ લે.
કાતરાઈ!
હા, અલ્યા ચાંદે તમે ચોથી ભટક્યા મને?
કાતરાઈ મિત્ર! હું ખેતરમાં જ છું.
ચોકન.
ખેતરમાં.
એટલમાં તો બરોબર છે.
ચો હેડ્યા છો તમે?
હું પેલો મારો ભત્રીજો છે ને, બહુ કામ કરે છે બાપ. તે છાલ લેતા આવું ના હોય તો ના હોય લે.
કેવું? હું આ તો થાળ લેવા જો?
હા, છાલ લેતા આવું કે.
ઓહો, કમાઈ જાય તમે યાર, પૈસા વાળા થઈ જશો.
ના ના, એમ તો બાકી લાવવાનો છે છાલ.
બાકી?
ઓવા ઓવા.
બાકી હાલ છે.
આ છાલ તો દશા નહીં આલે તો. ના હોય તો પેલો ખાટલો છે ચોકન હે તમે બે હું થાર હાલ લઈને આવું છું અમને.
હારે હેડો, હું બે જલ્દી આવજો.
આજુ આજુ છોકરો ઈકન જ છે પાછો. આજુ બે મને થાળ લઈ આવવા દે ના હોય તો. ફટફટ થાળ લઈ આવવા દે ના હોય તો. મારે જવું જ પડશે થાળ લેવા. છોકરો છાલ નહીં બૂમા પાડે છે બાપલો. હા, ફટફટ થાળ લઈ આવવા દે મને તો ના હોય તો.
કાતરે તો થાળ લાવશું, કમાઈ જ્યાં લાગુ છે રે. પેડા બેડા ખાવા પડશે આજ તો. થાળ લાવશું તો ધરાઈ. અમે આખો દાડી મજૂરી કરીને તોય મળી જતું ને અમે થાળ નહીં લઈ શકતા. કાતરો થાળ જોશે તો અમારે ભોન રહ્યા છે. થાળ લેવા જતો સાથે લઈ આવશે, એટલા બધા પૈસા નહીં અમારા પાસે.
આ પાડીઓ બાડીઓ હારી કરાવી છું પેલા મારા બે દાડા પાણી વાળવું પડશે. પાણી વાળવું પડશે. કાતરાનું પાણી લાવશું, કાતરો પાણી હાલતો ને આ બધા એંડા શા ફૂંકાઈ ગયા છે. શું કરવાનું મારતો ટાઈમે પાણી ના હાલે, પૈસા ફટ દઈને માગી લે, કલાક વાળી ફટ દઈને લઈ લે, કલાક નહીં કલાકે 100 રૂપિયા લેશે એમ તો. આ વખત તો હાલવા જ દે, પેલો પગાર ને પેલો પગાર કરે જ જવું છે. પાણી હાલે ને તો, ના હાલે તો કોઈ નહીં, બીજાનું લઈ લ્યો. પણ ભેગા થાય ને તો કેવું તો છે, હાલું ને તો બસ તો પૈસા મુદ્દા નહીં આવે, પછી બીજાનું લાવવું છે પાણી તો. ટલ્લા ટલ્લા એ જ કરવા છે પૈસામાં તો, હાલવા જ નહીં પછતો. કલાક વાળી હાલવા દો ખાલી એક પર.
મને તો બધા નાથા નાથા કાકા, નાથા કાકા, નાથા કાકા, હું તમારા ઘેર જતો પણ તમે નતા ને હું બોલાવા આવ્યો.
આ કાતરા કાકા તો કેવું વાયુ છે પાછું, મારો પાણી જ નહીં. અરે હું સહી યાર તમારે. હા હા,
તમારા ઘેર જતો ને તમે નતા, બોલાવા આવ્યો.
અત્યારે કોઈ ઘેર હોય યાર ભલા માણસ?
હેડો તમે, મારા કાકો થાળ લેવા જશું.
અત્યારે તો બધા ખેતરનું કામ કરતા હોય. હું ગપ્પો મારું છું યાર, થાળ કોઈ લાવે?
મારા કાકો હેડ
હું ગપ્પો મારું છું યાર, થાળ લાવે કોઈ? થોડા એરંડા જોમ્યા છે ને એક થાળ લાવવાની કીધી, મને એવું લાગે છે એરંડા હારા જોમ્યા છે ને એક. ઓહો હેડો હું આવું, પણ એ બોન પેડો ખાવા મળે કે જવું પડે.
હેડો હેડો દા, હેડો જલ્દી.
હેડો આવું હું, હેડો.
સંજય કાકા બોલાઈને આવ્યો પણ એના ઘેર હતા જ નહીં, શીખર શકન નહીં જોઈશું.
કેન્દ્ર કાકો હોય એ તો શોય રખડતા હશે.
તા હેડો જલ્દી. હું તમારા ઘેર જતો પણ તમે વાકણ દેખાય એટલે હું વાકણ આવી કર.
તાણ ચાલે આ ઘેર કોઈ હોય કોમ તાકર, બધા ખેતરમાં જ હોય અત્યારે તો.
હેડો તાન થાળ લે, થાળ જોવા હેડો.
શિયાળા બારો ટૂંકો વળી. અલે હોય તો કોઈ નહીં યાર, પછી તાર કાકો નહીં કે કોઈ નહીં. હું તો આ હેડ્યો પાછો.
ઉભા રહો.
હું તો કઈ ગપ્પો મારો છો યાર.
નાથા કાકા, ઉભા રહો, ઉભા રહો.
હું ના હા
મા કાકો થાળ લેવા જશું. આ હું આવતા જઈ લેવા જવા હવે હાલ આવતા.
શ્યાં ના આવશે એ તો પછી
હવે આવો એટલે મા કાકો થાળ લઈને આવ્યા.
તો બેસું તાન શું જવું તાન બેસું જ કા.
બે એટલે હું ચંદ્ર કાકા હેતરમાં નતા ને તે ઘેર બોલાવીને આવું.
આ પગે ને બગે દુખા મંડ્યું કોમ કરી કરીને.
આવું ચંદ્ર કાકા હેતરમાં બોલાવે, ઘેર તો નતા.
તે ના જ હોય કે જો જલ્દી.
અમો બોલાય ના હોય હેતરમાં.
હા હા, એ બોને પેડો તો ખાવા મળશે કે?
મારા કાકો થાળ લેવા જાવ. કાકા જાવ, મારા કાકો થાળ લેવા.
હાચુકલા થાલ લેવા જ્યાં છે કુ નકર ગોઠશે નહીં ગોમમાં. આ તો બે કાકો ભત્રીજો ગોઠ કાતરા એવાનો તો વટ પડી છે, થાલ લાવશી તો. હા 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 હા, પણ આપણે તો કેટલી મજૂરી કરીએ છીએ, થાળી નહીં લાવી એકતા, શું કરવાનું? સાયકલે નહીં લાવી એકતા, આ તો થાલ લઈને આવશી તો હારું વટ પડી જાય એવાનો તો. વટ તો પડશે જ કે, એરંડા જોમ્યા છે એટલે વટ તો પડી જ જવાનો છે ગોમમાં. હો પડતો સારું ગોમમાં વટ પડે ને તો કોક દાડો અમન તો બે હારશી એ બોને, અમારે વટ પાડવા થાય, આમ કઈ ફોટો સેલ્ફી પાડવા થાય.
આ હું તમારે બોલાવા જતો તો.
મકાનથી
આ મારા કાકો થાળ લાવો છે.
એ તાર કાકાએ કીધું.
હેડો તાન, મારા કાકો આવતા જ નહીં હમણાં.
ઓહો, મને કીધું તો રોડ પર હોમાં ધક્યા હતા.
હું ઘેર બોલાવા જતો પણ તમે હતા જ નહીં. હું ઘેર બોલાવા જતો પણ તમે હતા જ નહીં.
હું હેતરમાંથી અમે આવશું.
આ તો હું તમારા હેતરમાં જ આવતો તો બોલાવા મોકો કા હેતરમાં જ હજી.
હા, એટલે તાર કાકો રોડ પર મને ધક્યા ને, અમે કે થાલ લે આવશું. મેં કીધું વાત છે.
થાલ લાવશું, મને ગમતું નહીં, રી આવે છે બરોબર નહીં.
ના થાલાલ તો બેઠા ને.
આવું છે.
આ હું બોલાવા જતો ઈવન તો
લે આવો આવો યાર, બેહો બેહો બેહો.
હા, આ થાલાલ પેડા પેડા ખાવા જો.
આ તો પેડા પેડા થઈ જવાના છે,
થાલ લાવશું કાકો પોતે લાવશું.
મારા કાકા આવતા જ નહીં એમાં થાળ લઈ બે હવામાં હાલ આવતા હી.
હો, હારું હારું, એ તો આબ્બા દે. પેડા ખાસા બધા ખાઈ લે બરાબર.
પેડા બધું પતે જ નથી કોઈ પાક દે બધી.
હારી તો પાછા પેડા જ લાવશી કા?
ઓહો, લાવવાના વાગા.
થાલ લાવશી, પેડા તો લાવશી જ કા તાર.
5 કિલો જેવા જ લાવશી તો હરે નો પેટ બેટ ભરાઈ જાય.
ઓહો, તને ખાઈ લે. હમણાંથી ખાધા નહીં યાર.
ઓવે ખાધા નહીં પાછા.
તાન
એ મને તો પોણી હાલતા નહીં પાકમાં. અને હજુ ઈંડા ને બિંડા શા મસ્ત થયા છે.
ઓહો, હા, પોની બોની વધી છે પાછું, ગોઠતા જ નહીં.
અને હું માગું છું કલાક વાળી કે કલાકે ને કલાકે 100 રૂપિયા તોય નહીં હાલતા.
ઓહો, આનું તો પાણી જ ના લે. હું તો કહું તો અમે હાલશું નહીં તો જોઈશું તો આપણે લોબેન પર અહીંયા તમારે પણ.
તમે હાલશો? આ તો પેડા એવા ખાઈએ ને ધરાઈને પેટ ભરાઈને, હમ રાતી ખાવું જ ના પડે.
હા, રાતે ખાવું જ ના પર. હા,
સંજય કાકા, મારા કાકા થાળ લાવો ને મજે જાય ફરવાની.
તમને તો મજા છે. અમન અમન બે છે.
વટ પાડશે એમાં ગમો. ઓવા બેહાડશો ને અમે.
ઓહો, ન ક ઓહો,
આ નહીં બે હારે. ઓહો,
આજા ગમે તે પણ આ ચેન્જાઈ ન નાચો બધા ભરી દેવાના છે, કારણ કે હું થાળ લઈને આવ્યો છું. આમ પેલું કહેવાય, આ તો એકમ બેજો છે ને મારે ભચીજો તે સફાઈ ગાલું, સફાઈ કહેવાય એવું જ કોક કહેવાતું હોય છે. હે જ ને, ગમે તે કહેવાય. આ
મારો ભત્રીજો મારો ભત્રીજો થાળ માગશે. થાળ માગા નહીં આપો,
પણ હજી નેનો થતો
ગમે તે પણ એ બધા
માગા નહીં આપો પાછું આપણા પાસે પૈસા
લાગે
આઈ ગયેલા લાગે છે મને
નહીં પાછા.
કાતરે આવું શું બોલો
તો. આજા જવા તો
આયા
બોલતા બોલતા આ એ થાલ લાયા કુ.
દે, હું કીધું વાલું થાર તો ના હોય તો બજારમાંથી થાર તો સેવી લાવ્યો છું ખબર છે?
ઊંઘો બગ
બાકી જ લાવ્યો છું થાચો, પણ ગમે તે લોન આપવા ના કરીએ. અજા આવો.
કાકા.
અજા.
કાકા, થાળ લાયા?
ઓલ્યા રોડ ઉપર, રોડ ઉપર ચાલ, રોડ ઉપર.
અહીં રોડ પર.
હેડો હેડો.
આજા, હાલ ના જવા દે.
તા
પેડા ખવડાવ પે, અમે તો
હાલ જવું છે. આજા, હાલ લે આજા આજા.
થાળ લઈને
હાલમાં વળી પેડા હોય ના હોય ના.
હેડો.
આજા, લાવ્યો નહીં.
આ તો હાથે થાળ લઈને આવ્યો છો?
હેડો.
રોડ પર મૂકી લાગે છે તે.
ગમે છે પણ આજો બાપરો રિહા તો થાળ નોય, થાળ લેવા એટલે થાળ તો લાવવી પડે.
જલ્દી હેડો, થાળ લાવો.
અમને બેસ્યો કે થારમાં? અમને બેસ્યો કે?
ના, ના.
ચમ નહીં બેરો?
આજ આજ ને તો થઈ પાછા પછી હાલ તો હેડો. ગમે છે પણ થાળ લાવ્યો છું કે એટલે આપણે પેડા તો ખવડાવશું પાછું.
ભત્રીજા.
હાલ તો થાળનું ઉદઘાટન કરીએ આપા. હા, થાળ લઈને આવ્યો છું હાલ તો.
થાળ.
આજે લાવ્યો છું લે.
છે લા?
પાછો કીધું થાળ.
ક્યાં કલરની લાયા?
હા.
ક્યાં કલરની લાયા?
થાળ તો પેલી આવવાનું કોક કહેવાય છે, કલર નહીં આવે તો મને. આ તો અમાર તો શું કલર કરવો છે કે જે આવીએ બે પાછી કોમ આપે તો પણ આપણે બધા મળી જશું થાળમાં.
મૈરવ.
આજો ના હોય તો આજો મળી જશે એકલો. આપણે ના મળે. મોટી આવે? આજે મોટી આવે જે આવે. આ બધા થાળમાં બે અંકી છે પણ હું તો ત્યાં જ લઈને આવ્યો છું. આજે આજ નહીં જેવાય થાળ લેવા જવાનું છે. લેવા જાઓ ફાટ ફાટ આપા.
હાજી હેડો ગાય ગાય યાર.
આયો.
આજે ફાટ ફાટ ના આવે તો આ થાળ દેખાય છે તમને?
થાળ તો દેખાતી નહીં યાર.
વાછા વાછા ફાટ ફાટ થાળ લેવા જવાનું છે.
બેહારજો પાછા.
હા, આજે આજે.
મને બેહારજો પાછા.
બસ બસ.
હા.
નકર મેં બેહારો ને તો
ફાટ ફાટ આ જાઓ કે.
થાળ તો દેખાતી નહીં યાર.
તમે બેહારજો.
થાળ
જોતો ના પાછો.
આ લઈને લે થાળ મોટી.
અલે.
અરે થાળ આવું નહીં યાર, ગાડી બંધાઈ ગયો તો.
અલે. કારી ગાડી આવે તો. અલે આપણો તો એક થાર લાવે છે રે.
થાળ જો તો થાળ લાવે.
અરે આ હું દુકાનમાં જો તે હજી જ કહેવાય કે
ઓ, હું બેઠા બેઠા રોટલા કરો ને.
હું તો દુકાન વાળા થાળ કીધી તે આ રહ્યું આલ્યું તાન્યું. હું કહું આ રહ્યું આવતું હશે.
આવી તાર કાકો હવે થાળ લઈને આયા. ઓમાં બેસો, ઓમાં બેસો, ઓમાં
ઓમાં બેસો. ઓમાં બેસો, ઓમાં બેસો તમે. ઓમાં તો મારે
લે, તાન જઈ મંગાજી.
ગાડી મંગાવી.
આ તો તાર ચોખવટ કરવી પડે. થાળ ગાડી લાવવાની છે.
હા, તમારે તો ટયરું લાવવાની પોચ નહીં થાળ.
આમાં રોટલા રોટલા.
થાળ લેવા ઉપડી પડેલા પા.
ના ના, એવું ના હોય. ગમે તે પણ થાળ કહેવાય આજો. આજે લાઈન હેડ આપણા પછી.
ઓનો કરવાનું, રોટલા કરવાના.
રોટલા કરો કાકો બે દો.
લે કે જલ્દી જા, થાળ લઈ લે ફાટ ફાટ.
થાળ
અને તમે એવું કરો.
અમે થાળ ગાડી
અને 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 અમાર ચો પેડા હોય એમ નહીં, તમે એમ કહેતા હતા અમે પેડા ખાવાના.
યાર, અમે ગાડી સમજે તો હું ગાડી લાવે છે, પેડા ખવડાવે.
એવું આવે?
ગાડી ચલાવવાની ગાડી.
એને શું કહેવાય ગાડી?
ઓ તો ગાડીને ખબર નહીં પડતી તા કાકા.
ગેન્ડર.
ગાડીને ખબર નહીં પડતી ને થાળ લેવા નીકળ્યા હતા.
થાળ લેવા લ્યો તમારો થાળ.
ગમે તે પણ ગામમાં વચ્ચો પડી જાય.
થાળ લ્યો, થાળ, તું લ્યો.
કારણ કે થાળ લાયો, થાળ તો લાયો કઈ યાર. હું દુકાનમાં જઈને કીધું કે થાળ આલો તો વળી થાળ આલ્યું વળી. હા.
કેટલું કામ કરીને આવ્યો છું છે થાળ
કે તું એવું થાળ મગાય તો થાળ જ લાવું કે બીજું તો હું લાવું કે?
નહીં હો,
ગાડી મંગાવી થાળ
થાળ લાવવા પોચ નહીં, તમારે સાયકલ લાવવાની પોચ નહીં.
એ શું કહેવાય વળી થાળ?
સાયકલ ની ખબર નહીં પડતી.
પાછી ગાડી આવે. એ જો કને ને કાઢી થાર ગાડી.
એ તો પેલા કંપની વાળા એ.
કંપની.
તાણે.
આ કદી બે નહીં થાળ લેવા
ના, ના, તો હું કહું છું, આપે કંપની ખોલ લે થારની. ના, આપે બીજું ખોલ લે.
કોક તાકાત જ નહીં, સાયકલ લાવવાની તાકાત
આ જોજો, આ થાળ લઈને આયા.
આવે ને, આવી આવી આવી.
તમે.
ગમે તે પણ છાટો લઈને આવ્યો તો મને છાટ કીધો તો તે હું દુકાન વાળા એ પાછો બાકી લઈને આવ્યો છું છાટ.
કાકા,
પૈસા તો શું આપણા પાસે? તો પૈસા તો શું?
ફરતી બાકી કોઈ હાલે નહીં.
આ જોજો તમે શું
અલ્યા પણ ડોબા, તું એ થાર કીધો તો થાર જ લાવું કે તાને?
આ જોજો.
બીજું તો હું લાવું કે?
હું પોણી
રોટલા કરો બે જણા,
હું કોમ નહીં.
મને તો મજા આવી છે. થાર આવરો થાળ લઈને આયા છે, ખબર પડે ને આમ બજારમાં પહેરી જાય થાળ લેવા. આવરો થાળ લઈને આયા છે.
થાળ લઈને આયા.
અલ્યા વાંચી મોટો લાવવો છે? આ તો કાલ મોટો લાવ થાર યાદ ને ત્યાં હું લાવવાનું?
થાર બાર કોઈ નહીં. બિહાવા નહીં એવું બધું હો.
લે તમારો થાળ પકડજો.
આ જેવું કહેવાય, આમ ના કહેવાય.
રોટલા કરવાનો.
આ યાદ ને જે હોય આમાં મારે તો મજા આવશે. આ રોટલા કરવા છે, તારે ના લાવવો તો કોઈ નહીં. હા, ફાટ ફાટ. આજે થાર.
થાળ લઈને આયા.
અચ્છા, ગમે તે પણ હું તો થાર જ છે કે લે, થાર લઈને તો આવ્યો છું હું.
ખુશ હતો કે
યાર, અમે તો પેડા ખાવા આયા હતા, હું તો પેડા ખાવા આવ્યો હતો. તમે મને હાકર ખવડાવવા પોસ્ટ નહીં, હું પેડા ખવડાવો તમે?
અલ્યા હું આમાં છો પેડા આવું પાછા?
પેડા ના, અમે ગાડી અમે તો ગાડી.
વાત છે.
ગાડી આવવા વજી.
તાન.
આ જાને એ તો આવતી હશે. આપણે હું આપતા તો કહેતો હોય તો ચોખવટ કરવી પડે. કાકા કાકા, ગાડી લાવી છે, ગાડી તો તરત ના તરત ના આલે કોઈ જો.
ગાડી ગાડી.
હું કહું સાચું
નોંધાઈ પડે એ તો ગાડી નોંધાઈ પડે.
અને એની જેવી આવે થાર ગાડી પાછી.
લેવા નીકળ્યા તાણ.
નોમ કેવું છે? થાર ગાડી. થાર ગાડી આવતી તો થારી ગાડી આવતી હશે, પછી વાટકો ગાડી આવતી હશે, કોક આવતી તો છે કે વાટકો વાટકો ઘણું આવે, આપણને ખબર ના હોય. હા યાર, જો થાર લઈને ઘેર જતો રહ્યા જા, હું ઊંઘવા દે કોક ને.
લઈ જાઓ તમે ઘેર.
ખોચો, હું તો બજારમાં જઈને આવ્યો. એક તો બાકી ઓના હજી હાલવાના છે પૈસા, ચાલ લેજે પૈસા ન કર.
આપ્યા તમે દઈ.
હા.
હવે આ હું ઘેર જઉં તાન. ટાઈમ બગડ્યો યાર, ટાઈમ યાર, હું ગાડી લઈને આવતો હતો.
આજે થાર લઈને ઘેર જતો આજ જોઈએ ફાટ ફાટ.
આમ ઘેર જાઉં.
આજ ઘેર જતો જ તાર આવતો જ ના. આજે મગજ ખરાબ કરી દીધું મારે તો ખબર જ નહીં પછી બધા.